શું ગુજરાતમાં અધિકારીઓ એટલા નફ્ફટ થઈ ગયા છે કે મંત્રીઓનું પણ નથી સાંભળતા? આ સવાલ વારંવાર ઉઠે છે. ઘણી વખત ધારાસભ્યો પણ સ્ટેજ પરથી પોતાનો રોષ અધિકારીઓ પર ઠાલવે છે, પરંતુ આ વખતે તો આ અધિકારીઓની લીધે 700 પરિવારોની રોજીરોટી છીનવાઈ ગઈ હોવાનો આરોપ લાગ્યો છે. વાત એવી છે કે જે કચ્છનું નાનું રણ છે તેને અભયારણ્ય જાહેર કર્યું ત્યારબાદથી સર્વે અને સેટલમેન્ટની રિપોર્ટમાં ખામી છે. આ વાત ખુદ નાના રણને ફરતે જે વિસ્તારના ધારાસભ્યો અને સાંસદ સભ્યો છે તેમણે આ વાત મુખ્યમંત્રી સુધી પહોંચાડી હતી, છતાં આ પરિવારો હેરાન થઈ રહ્યા છે. તો શું છે કારણ અને અધિકારીઓની કઈ કામગીરીના કારણે આ 700 અગરિયા પરિવારોની રોજીરોટી પર સવાલ ઊભો થયો છે, જેથી તેઓ હાલ ધરણા પર બેઠા છે, જેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. અધિકારીઓ સામે ધારાસભ્યો વારંવાર રોષ ઠાલવતા હોય છે, પરંતુ હવે જાણે અધિકારીઓ મંત્રી અને મુખ્યમંત્રીના પણ આદેશ ન માનતા હોય તેવા આરોપો લાગ્યા છે. વાત નાના રણની છે, જેમાં સર્વે અને સેટલમેન્ટ રિપોર્ટમાં ખામી છે. આ વાત નાના રણની ફરતે આવેલા 5 ધારાસભ્યો અને સંસદ સભ્યોએ મુખ્યમંત્રી સુધી પહોંચાડી, જેના બાદ નિર્ણય લેવામાં આવ્યો કે 4 સપ્ટેમ્બરથી પરંપરાગત અગિયારિયાઓને રણમાં જવાની પરવાનગી આપવામાં આવશે અને પછી સર્વે અને સેટલમેન્ટની યાદીને પટ્ટા પર કરી રિવાઇઝ કરવામાં આવશે. રજિસ્ટ્રેશન માત્ર નોંધણી પૂરતું હતું. આ જે વાત છે એ આ વાત નિર્ણય કરવામાં આવ્યો હતો અને મુખ્યમંત્રી દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો હતો. હવે આરોપ લાગ્યો છે કે ફેબ્રુઆરી મહિનામાં નાના રણમાં જે વિભાગના અધિકારીઓ છે તેમને ખબર નહીં કે શું થયું કે કોઈએ કહ્યું, તેમણે આ અગરિયા પરિવારોને કહ્યું કે સર્વે અને સેટલમેન્ટની યાદી મુજબ અમે અંદર જવા દઈશું, તમારા પટ્ટામાં કામ કરતા 8 મજૂરોની નોંધણી કરાવવી પડશે. આ વાત અધિકારીઓએ અચાનક ફેબ્રુઆરીથી કરવા લાગ્યા અને તે મુજબ અલગ અલગ રજિસ્ટર બનાવ્યા. ત્યાં સુધી વાંધો ન હતો, પરંતુ રજિસ્ટ્રેશન વધુ છે તેમ કહીને તેમણે આ અગરિયાઓને અંદર જવા નહીં દીધા. તેના પાછળનું કારણ તેમણે આવું આપ્યું કે રજિસ્ટ્રેશન વધુ છે, તેથી સ્વાભાવિક છે કે સવાલ ઉઠે કે મનસ્વી રીતે સરકારના નિર્ણયની અવગણના કોણ કરી રહ્યું છે અને કોણ કરાવી રહ્યું છે, જેથી આ 700 અગરિયા પરિવારોની રોજીરોટી હાલ છીનવાઈ ગઈ છે. અગરિયાઓએ અનેકવાર રજૂઆતો કરી, ધારાસભ્યોને પત્ર પણ લખ્યા, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા અંતે તેમણે આ લડાઈ લડવાનું નક્કી કર્યું અને તેઓએ ધરણા કરવા માટે શરૂઆત કરી. દરરોજ 25-25 અગરિયાના પરિવારો આડેસર રેન્જ ઓફિસ પર ધરણા કરે છે. ગઈકાલે ડીએફઓ ધાંગધ્રા ઓફિસ પર એક દિવસના પ્રતિકાત્મક ધરણાથી અગિયારિયાઓએ તેમની લડતનું એલાન કર્યું છે. પહેલા આપ આ અગરિયા પરિવારોની જે વ્યથા છે તે સાંભળો.
સુલતાન ઉસ્માન, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું જાતે મીઠું પકવતો આગરિયો છું. 8 માસ રણમાં પરિવાર સાથે રહી અને મીઠું પકવવાનું આજીવિકાનું અમે રડીને રોજી રડી અને મીઠું પકવીને અમારી આજીવિકા મેળવીએ છીએ.
જેથી અમોને રોકવામાં આવ્યા રણમાં પ્રવેશ નથી આપતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને રોકવામાં આવ્યા છે. અને જે કંપનીઓ છે એમને અગર કાટ આપી અને પ્રવેશ આપવાનું ચાલી રહ્યું છે. અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમને કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી. જેથી અમે આજે આડેસર રેન્જ ફોરેસ્ટ ઓફિસની સામે આમરણ ઉપર પરિવાર સાથે, કુટુંબ પરિવાર સાથે અમે આમરણ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આમરણ ચાલુ રહેશે. અને જો અમને ન્યાય નહીં મળે તો અમે 18 ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશું.
કેટલા આગરિયાઓ છે?
750, 700થી 750 અગરિયા પરિવાર જે જાતે મીઠું પકવે છે.
મરિયમબેન, સાતલપુર તાલુકામાંથી બોલી છી, ગામ રાજુસરા અમારું. અમે પરમ પેઢીથી અમે આ મીઠું પકવી છીએ, બરાબર. અને તે છતાં અમારું હજી લગી કોઈ નિર્ણય આવ્યો નથી. અને અમે આગરિયા તરીકે અમે ખેતી કરી અને આ રણની અમે ખેતી માની અને અમે આ રણ પકાવી છીએ. અમારા બાલ બચ્ચા લઈને અમે અહીંયા જાય છીએ. અમારો કોઈ નિર્ણય હજી આવ્યો નથી. અમારો નિર્ણય કાંઈક કરો તો 1.5 વર્ષ થયા અમને આવી રીતે અમે હેરાન થઈએ. અમે આ રણમાં હતા ત્યારે અમને આવી રીતે હેરાનમાં ને હેરાનમાં અમારા આ મીઠું પક્યું ન પક્યું, વળી અમને હેરાન કરી કરી અને વળીને અમારે આ તારીખ આવી તો એ તારીખથી અમને કોઈ હજી નિર્ણય નથી આવ્યો અને અમને ક્યાંય જવા દીધા નથી. બીજાના નામ આવે તો અમારા નામ કેમ નથી? અમે ગરીબ લોકો જ અમે સહીએ, જે સહીએ અમે રણની અંદર. તો અમે એમ ન્યાય માંગવા માંગીએ છીએ. સરકાર મારા મા બાપ છે તો અમે કેમ અમને હજી કોઈ ન્યાય નથી અપાવી? તો અમે શું કરીએ? અમે આ પબ્લિક લઈને, અમે બાલ બચ્ચા લઈને અમે ક્યાં જઈએ ગામ મૂકીને અમે? તો તમને ન્યાય અપાવો ખુદાના વાસ્તે, ભગવાનના વાસ્તે.
આ અગરિયા પરિવારો નાના રણમાં જઈ પોતાની રોજીરોટી કમાવવા માંગે છે, પરંતુ ખબર નહીં કેમ અને કોને વાંધો છે, રોજીરોટી માટે તેમણે આ ધરણા કરવા પડે છે તે એક શરમજનક વાત કહેવાય. પરંપરાગત રીતે 6 પેઢીથી મીઠું પકવતા આ લોકો જે આરોપ લગાવ્યા છે તે અધિકારીઓ તેમની વાત સાંભળતા નથી અને અધિકારીઓ એવા બહાના કરે છે કે યાદીમાં ખામી છે, જેના કારણે આ અગરિયાઓ વારંવાર પરેશાન થઈ રહ્યા છે. અગરિયાઓની માંગ છે કે આ સર્વે સેટલમેન્ટની યાદી મુજબ નહીં, પરંતુ 4 સપ્ટેમ્બરે સરકારે લીધેલા નિર્ણય મુજબ જવા માંગે છે. તેમનું કહેવું છે કે અમારી પેઢી પરંપરાગત રીતે મીઠું પકવીએ છે અને જેથી સાંતલપુર રણના પરંપરાગત અગરિયાઓ રણમાં જવા માંગે છે. અભયારણ્ય જાહેર થયું તે પહેલાંથી આ અગરિયાઓ અહીં આ મીઠું પકવે છે, તેથી આ અગરિયાઓ કેવી રીતે ગેરકાયદેસર હોઈ શકે તે સવાલ પૂછી રહ્યા છે. જેથી હવે તેઓ ધરણા કરવા પર ઉતર્યા છે અને પોતાના હકની લડત શરૂ કરી છે. અમે આ અવાજ ઉઠાવતા રહીશું. આ પ્રકારના જ અહેવાલ જો આપને પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.